સાતમ આઠમ પર બધા ગળિયા થેપલા બનાવતા હોય છે, તો એની એક રેસીપી લઈને આવી છું. તો એક તપેલીની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. અડધા કપ જેટલો આપણે ગોળ ઉમેરવાનો છે. ગોળ અને પાણીને તમારે ખાલી ઓગળવા દેવાનું છે, એટલે એકદમ સરખી રીતે બધું મિક્સ થઈ જશે. ગળિયા જે થેપલા છે તે ગોળથી બનાવવામાં આવતા હોય છે. તમારી પાસે જો ગોળનો પાવડર હોય તમે એ પણ લઈ અને પાણીની અંદર ગરમ કરી અને ઓગાળી શકો છો. તો આ રીતે એકદમ સરખી રીતે ગોળ અને પાણી સરખું મિક્સ થઈ જવું જોઈએ. લગભગ એક જ મિનિટમાં સરખી રીતે મિક્સ થઈ જશે. એકદમ સરસ આ ઉકળવા માંડ્યું છે, એટલે ગરમ થવા માંડ્યું છે. એટલે સરસ ગોળ એક સરખો મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરીને પાણીને એકદમ ઠંડુ થવા દેવાનો છે. આ જે પાણી છે એકદમ ઠંડુ હશે તો જ તમારા જે થેપલા છે ગળિયા એકદમ સોફ્ટ બનશે. તો આગળ હું ગેસને બંધ કરી દઈશ અને ઠંડુ થવા દઈશ. હવે આપણે લોટ બાંધવાનો છે. તો આપણે અડધો કપ ગોળ લીધો છે, તો આપણે 1 કપ અહીંયા આગળ ઘઉંનો લોટ લેવાનો છે. લોટની એડ કરી અને ઇલાયચી પાવડર આપણે 1/4 ટીસ્પૂન એડ કરી, 1 ચમચી સફેદ તલ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એડ કરવાની છે વરિયાળી 1 ચમચી જેટલી, અને ત્યાર પછી આપણે અહીંયા આગળ એડ કરવાનું છે પાણી. તો પાણી ઠંડુ થઈ ગયું છે, પણ અહીંયા આગળ આપણે પાણીને ગાળીને યુઝ કરીશું. તો અહીંયા આગળ હું સરસ ગોળનું પાણી ગાળી લઈશ. એકદમ સરસ પાણી ગળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે જે પણ ગોળમાં કચરો હોય તે ગળાઈ જાય. હવે અહીંયા આગળ લોટ બાંધવાનો છે. તો તમારે લોટ એકદમ સોફ્ટ બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો. એટલે આ રીતે માપથી બનાવશો ને તમારો લોટ પણ એકદમ સરસ બંધાશે. તમને એવું લાગશે કે પહેલાં ઢીલો થઈ ગયો છે લોટ, પણ એકદમ સરસ બંધાઈ જશે. થોડીક વાર સેટ થશે એટલે ઓટોમેટિક એ સરસ થઈ જશે. હવે આપણે મોહન માટે ઘીનો યુઝ કરવાનો છે. 1 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે. બધું સરખી રીતે તમારે હવે મિક્સ કરી લેવાનું છે અને તમારે લોટ બાંધવાનો છે. તો અહીંયા આગળ ઘીનું મોહન નાખવાથી આપણા ગળિયા થેપલા ખૂબ જ સરસ રીતે બને છે. થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધતા જવાનું છે. જો તમને એવું લાગે કે લોટ કોરો રહી જાય છે આટલા પાણીમાં, તો તમે થોડુંક ઉપરથી પાણી છાંટી શકો છો, નહીં તો આટલા પાણીમાં એક સરખો લોટ બંધાઈ જશે. અહીંયા આગળ એકદમ સરખી રીતે મેં લોટને હવે કેળવી લઈશ અને તમારે ઉપરથી ઘી કાં તો પછી તેલવાળો હાથ કરી અને લોટને એકદમ સરખી રીતે મસળી લેવાનો છે. લગભગ તમારે 1થી 2 મિનિટ જેવું સરસ મસળવાનો છે અને તરત જ આપણે એને થેપલા બનાવવાના છે, એટલા માટે અહીંયા આગળ એકદમ પરફેક્ટ તમારે મિક્સ કરવાનું છે અને લોટને સરખી રીતે મિક્સ કરવાનો છે. તો અહીંયા આગળ હું સરખી રીતે લોટને મસળીને તૈયાર કરી લઈશ. લોટ એકદમ સરખી રીતે બંધાઈ ગયો છે. તો ફરીથી અહીંયા આગળ ઘી નાખી દેવાનું છે અને હવે લોટને એક સરખી રીતે કેળવી લઈશું.
લોટ કેળવાઈ જાય એટલે તરત જ આપણે થેપલા બનાવવા માંડવાના છે. એકદમ સોફ્ટ આપણે થેપલા બનાવવાના છે. તો આપણે મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરીશું. જે રીતે આપણે નોર્મલ થેપલા બનાવીએ છીએ એ રીતે તમારે થેપલાને વણવાના છે. થોડો કોરો લોટ જરૂર પડે તો તમારે લઈ લેવાનો છે અને એક સરખા તમારે થેપલા તૈયાર કરવાના છે. બહુ જાડા પણ નહીં અને એકદમ પતલા પણ નહીં, એ રીતના આપણે થેપલા એક સરખા સાઇઝના કરી લઈશું. તમને એવું લાગે કે તમારે એક સરખો શેપ જોઈએ છે તો તમારે એને ઢક્કનથી કટ કરી અને એક સરખા શેપમાં કરી શકો છો. અહીં આગળ થોડીક કિનારી આ રીતે છૂટી પડે છે, તો અહીંયા આગળ આપણે એક થેપલું વણાઈ ગયું છે અને આપણે શેકી લેવાનું છે તવી ઉપર. સરસ એને શેકવાનું છે. ધ્યાન રાખવાનું છે કે હાઈ ફ્લેમ પર આને નથી શેકવાનું, નહીં તો એ તરત બળવા માંડશે. એટલે થોડુંક મીડિયમ આંચ પર રાખીને ઘી લગાવી અને એને શેકવાનું છે. તો આ રીતે થોડી થોડી છાંટ આવવા માંડે એટલે તરત જ તમારે એને ઘી લગાવી અને બંને બાજુથી તરત એને શેકાવા માંડવાનું છે. થેપલા એકદમ સરખી રીતે આ રીતે શેકાઈ જાય એટલે તમારે પ્લેટમાં લઈ લેવાના છે. આગળ મેં બીજું થેપલું બન્યું છે, એની કિનારી મેં કટ કરી લીધી છે. તમે આ રીતે એક સરખા શેપમાં પણ બનાવી શકો છો. તો તમે પણ આ રાંધણછઠ પર આ ઘડિયા થેપલા બનાવજો, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. ખાવામાં એકદમ સોફ્ટ અને હા, હેલ્ધી તો છે જ. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો અને તમે અથાણા
સાતમ આઠમ પણ આ રેસીપી ચોક્કસથી બનાવજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.